અભેસિંહ કાકા, શું કહેશો?
આજે ખોડિયાર માતાના મંદિરે પેવર બ્લોકના કામનું અમે આજે ખાતમુહૂર્ત કરીએ છીએ અને ઘણા વખતથી અમારા ભજાભાઈ અંબાજી ખોડિયાર માતાના બધા ભક્તજનો તરફથી રજૂઆત હતી કે નવરાત્રિની અંદર બધાને તકલીફ પડે છે ચાલવામાં. એને ધ્યાને લઈને અમે મારી ગ્રાન્ટમાંથી, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પાંચ લાખ રૂપિયા, અમારા જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી મલકાબેને પણ પાંચ લાખ મંજૂર કર્યા છે અને સંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાની ગ્રાન્ટમાંથી પણ પાંચ લાખ મંજૂર કર્યા છે. આમ કુલ મળીને પંદર લાખના પેવર બ્લોકનું કામ આજે અમે અહીંયા આ બધા પંચાયતના આગેવાનો, ભજાભાઈને બધા લોકો કરશે અને ખૂબ સારો પેવર બ્લોક બને અને ફરી નોરતામાં બરાબર પાછા બધા ગરબા ઘૂમે એવી માતા ખોડિયારને પ્રાર્થના કરું છું.